Vadodara શહેરમાં એસટી નિગમ દ્વારા એસટી બસના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. હવે મુસાફરોએ મુસાફરી કરવા માટે દસ ટકા વધારે ભાડું ચૂકવવું પડશે. એસટી નિગમ દ્વારા આ એક નિર્ણય લેવામાં આવ્યો છે. એસટી બસના ભાડામાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે હવે એકથી ચાર રૂપિયાનો વધારો એસટી બસના ભાડામાં કરાયો છે. મુસાફરી કરતા મુસાફરોએ હવે વધુ ભાડું, એટલે કે દસ ટકા વધારે ભાડું ચૂકવવું પડશે.